મળદની મોજ અને બૈરાનો ચૂલ્લો, ચૂલ્લા વગરની ભાઈ સામે જકન તો એ રાંડી રાખ કરે. અસ્તરીને પતિને ભગવાન તરીકે માનવો પડે, એમ કોઈ દી આવરણ ના આવે.
અત્યારે તો ચડી નાખે બારે. ઓલો વિડીયો નહીં આવતો.
તારે એક નાખી દીધી હોય, બધાને નાખી દીધી. આવી માનવીય મર્યાદા મેલી
હા મોજા
એ જોવો ને જમાનો આવ્યો.
એ આ મેલડીના દાદા રામ ભાઈ બસ આશીષ રાખ. આશી આશી ના આશી. હે ખૂબ ખમણ મજા ભાઈઓ.
હે પંચો હું સમાજ માતા હો લ્યા.
એ જય હો ચાવંડી, જય હો.
જય હો માં,
ખમણ મજા કહું, ખમણ મજા.
અમા કાળિયા ભૂમની માતા હોય તો
બસ બસ ખમણ મજા જુઓ માં, તારી આશી રાખજે સદા.
મારી તો આશી નાશી લેવો.
બસ બસ માં એ જુએ.
કેમ છો મિત્રો? આજે vadhiyar પંથકમાં આવ્યો છું લીલા ચણાની દાળ ખાવા માટે. vadhiyar પંથક એટલે વીરોની ભૂમિ, જ્યાં માથા કપાઈ જાય ને ધડ લડે એવી આ ભૂમિ છે. વછરાજ સોલંકી એનો દાખલો છે. લીલા ચણાની દાળ ખાવા માટે આપણે આવ્યા છીએ. લીલા ચણા કોને કહેવાય? અહીંયા વઢિયારની કહેવતમાં શું હોય તો કે શેઢે શેઢે ચણા હોય ને ચણા એ પાછા લીલા હોય. શેઢે શેઢે ચણા હોય ને ચણા એ પાછા લીલા હોય ને એ ચણાની દાળ હોય. દાળ તીખી તમતમતી હોય, એની અંદર મસાલા હોય. અને સાહેબ આવી કડકડતી ઠંડીમાં જ્યારે દાળ ખાવ ને ત્યારે આમ પરસેવો જ્યારે આમ છૂટતો હોય એ ચણાની દાળ છે. તો મિત્રો આજે ચાલો ચણાની દાળ ખાવા જઈએ, લીલા ચણાની દાળ. અને એ દાળ કેવી રીતે બને છે એની રેસીપી પણ શક્ય હોય તો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. આપણા મિત્રના ખેતરમાં જઈએ. કાનાભાઈના ખેતરમાં આવી ગયા છીએ. હવે દાળ બને ત્યાં સુધી થોડાક લીલા ચણા ખાઈએ અને લીલા ચણાની થોડીક મોજ પણ કરીએ. કાનાભાઈ ચણા ઉખેડી આલે આપણને. આજે એમના ખેતરની અંદર જ આપણે દાળનો પ્રોગ્રામ કરીએ. vadhiyar પંથકના દેશી ચણા મૂળ હંગાથ જ ઉખાડી દીધા. આટલો છોડ આવે આનો, જે તમે જોઈ શકો. તો ચલો આજે આપણે આ ચણા તો ખાઈએ જ, આને પાછા પાણીથી પલાળવાના હોય એવું કંઈક હોય ને, ખાર હોય આના ઉપર,
પલાળવા ખાર હોય, પલાળવા પડે ને ખાર લાગે, ધોવા પડે.
પાણીથી પલાળવાના હોય. કાનાભાઈના કાકા ભૂરાભાઈ ચણા ખાંડે દાળ કરવા માટે. અને દાળ કરવા પહેલાં ખાંડી નાખવાના હોય એમ.
હવે ખાંડીને પછી શું કરવાનું?
પછી બધો મસાલો જે લાય એ સમારીને વઘારી નાખવાનો.
ધીમે ધીમે આપણે બધું કઈ રીતનું એ બનાવે છે આપણે જોઈએ. કાનાભાઈના પપ્પાએ સરસ મજાનો ચૂલો પણ સળગાવી દીધો છે. આ જો આ મંથનભાઈ, આ જો આ બોરા વીણે હે. બોર વેણાવ નીચે.
આ નીચે વેણી ભાઈ. એ આ જો આ બોર હે.
આ બોર હે કે શું હે?
બોર બોર.
આવડા મોટા?
હા, એવડા મોટા.
આખા આખા ખાશો. આ જો અમારા કવિરાજે બોર વેણે હે. હમણાં ઉપરથી વેણતા હતા પણ હવે વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને એટલે સાઈડમાં વન ક્વોલિટી હો, મજા આવે એવી. લસણ ફોલાય છે. આપણા મસાલા બસાલા આવી ગયા છે. જો આ કાના ભાઈ આ રીંગણ ને બીજું શું લાયા છે, ટામેટા ને કોથમીર ધાણા. આ કાના ભાઈના પપ્પા હો ભાઈ, તમે ઓળખતા ના હોય તો. કાકા જય માતાજી. જો આ કાના ભાઈના પપ્પા. એટલે શું કરો તમે?
આ ભગવાન ચણા ખાઈ રહ્યા બે બે.
કેવા મેઠા હે ખાટા હે?
એકદમ મેઠા.
એવું એમ? ખાટા ખાટા જ નહીં લાગતા ને ઓલા બોરા જેવા? હે?
આ તો દેશી ચણા, આની વાત થાય.
એવું એમ? તીખા કે એવું કોઈ?
ના, રેડી કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
કવિરાજ ચેવા
કર્યું? મંથનભાઈ દાળની પહેલા આપણે ચાનો પ્રોગ્રામ કર્યો હોય, ચા બનાવીએ ભાઈ. ચા બનાવે, ચાના સ્પેશિયાલિસ્ટ કારીગર, રગડા જેવી ચા. આજે આદુ નાખ્યું, મસાલો બસાલો નાખી કમ્પ્લીટ ચા બનાવે. આપણે કારીગર, મેઇન કારીગર ચાના અશોકભાઈ પોતે.
હા, બેઠા
તમે હો.
અશોકભાઈ આવી રહી.
હવે ચા પીએ સરસ મજાની.
હે પંચવારો, ખમાન મજા હો ભાઈ.
કમલ મજા.
આ વેળાએ હું ઢારવાડી મેલડી માતા આવી બોલ્યા. એ દીપા, રવિભાઈ, કવિરાજ, એ ગુલા, મોજ મોજ ને મોજ બોલો હો ભાઈ.
ખમ્મા. હા માં હા.
કાના, આ વેળાએ હંકેરમાં મેન બજારમાં ઢારવાડી મેલડી માતા બોલે હે, ખમણ મજા બોલો હો ભાઈ.
હવે આ ડારો કરવાનું કરો, બધા ભૂસ્યા થયા હવે. હવે બહુ દોરા ના કહેવાય. પ્રોગ્રામ નું કરો, પ્રોગ્રામ નું કરો હવે.
આજે અમારા કાનાભાઈના ખેતર દાળનો પ્રોગ્રામ છે અને બધા મહેમાનો આવ્યા છે.
બહુ મજા.
અને આયોજન ખૂબ સારું છે.
બરાબર.
અને મજા આવે છે.
બરાબર.
જે કોઈને દાળના પ્રોગ્રામમાં આવવું હોય એ આવી શકે છે.
આવી શકે.
બોલો માતાજીની જય.
જય. જય મેલડી, જય મેલડી.
એ મારી વાત તો સાંભળો, દાળના પ્રોગ્રામ વાળાને તો કંઈક બોલાવો.
એ
હવે દાળ ખાવાની ઉતાવળ આવી છે, પેટમાં ભરે છે.
બરાબર. જય મેલડી.
ઉંદીરા બોલે છે.
પતન ના નાખો.
એ આ રહી નાખી. આ લસણ.
લસણ.
એના ના દીધો તો સારું હતું.
આ મરચાં. રીંગણ, આદુ, ટમાટર, લીલા મરચાં, મીઠું, નમક,
નમક લે.
લીલા ધનિયા,
શું નાખ્યું?
પાણી હે. લીલા ચણા હાથના ખાંડેલા.
મિક્સરમાં નહીં?
ના, હાથના ખાંડેલા.
એ કોટો ભરવાનો પાછા. હા હા, વાહ ભાઈ વાહ, ના હારી હોય તો તંદર હો.
એમ ના ચાલે ને, જેવી હોય કેવી પડે.
મેઠું કેવું હોય નાખવાનું થાય, તમે માપે નાખ્યું.
ખેંચો બરાબર.
बहुत टेस्टी है भाई।
વાહ ભાઈ વાહ.
ए रवि भाई, एक नंबर दाल बनी है।
મીઠે મીઠે નમક
कंप्लीट कंप्लीट, नमक बमक सब कंप्लीट है, तीखा बीखा सब कंप्लीट।
એમ ને બસ.
एक नंबर दाल।
હજુ નહીં મજા આવે. આ તમે એક દિન પીજો ઈ ખોટો.
कंप्लीट है।
ઈ ખોટો પીજો, નહીં મજા આવે. આ બીજી હળહળી.
ना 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 ना, ये कंप्लीट ही है।
લાવ, ધાણા નાખો.
થોડું મીઠાશ બધી ભોંય નાખી દીધી, અંદર નાખી દીધી તમે.
ધાણા નાખો.
હવે મીઠાઈ આવશે આજે. ખાવો પડે.
એ પીજો હવે, ખોટો ભરજો ઈ. હવે હવે ગરમ ના હોય પછી.
રવિભાઈ, દાળ જેનું નામ બની હો.
ભાઈ ભાઈ
સુગંધ હવે આવી. હવે ઓલો થોડોક ઓલો મસાલો નાખો ઉપર. હવે એમને આ પીઝા તો પછી મસાલા વાળો નાખી પછી થોડી તકારી.
કમ્પ્લીટ, એક નંબર.
ના, હજુ બાકી છે, તથા આરામથી સાફ. બે નંબર બાકી છે, હજુ બાકી છે.
ધાણા પછી સ્વાદ બદલી ગયો આખો.
હજુ આથી ને હજુ બદલી જાય.
ગરમ મસાલો નાખો થોડો.
ગરમ મસાલો બધા નહીં આપણે જેવો હોય.
બધા રેડી જ છે, તમને નાખો. ઈ તો બધા તીખું ખાનારા તમને. આ દાળ ધરવી ધરવીને શકે છે ભાઈ, મને ખાવા દો નાખ, નહીં ખાવા દે.
ચાલુ હે ને. ફરદો કાના બીજી વાટકી લઈને.
ના, હવે આટલું તો બહુ થઈ ગયું ભગવાન. ના, ઈ મસાલો દીપમાં બે જા, મારા ભાઈ જોડે બે જા. ના, સવાલ જ નહીં, જોડે બે જા. મારે હવે ના જાય, મારા ભાઈ દીપો જ બેસી જાય જોડે હાલ જ.
બેસી જાઓ, બેસી જાઓ, બેસો તો જ આવશો.
સ્વાદવાળી
ના જાય કાકા, સવાલ જ નહીં.
તમે કોઈ જ નહીં આલું, પણ સ્વાદવાળી આની વાત થાય સ્વાદવાળીની.
બસ એ.
શિયાળાની કડકડતી ઠંડી હોય અને કડકડતી ઠંડીની અંદર પણ જ્યારે તમારા શરીર ઉપરથી આમ રીતસરનો પરસેવો આમ નીકળતો હોય ને, તો તમે દાળ ખાધી કહેવાય, બાકી દાળ ખાધી ના કહેવાય. અને આ જે દાળ ખાવું ચાખી સાહેબ, રીતસરના અંદરથી રેલા નીકળે ને એવી દાળ. લોકો રોટલા ખાવા કે એવું કંઈક આવતા હોય, પણ આપણે દાળ ખાવા માટે આવ્યા છીએ અને આપણે જમીનને અડેલા માણસો છીએ. ભલે પાંચમા માળે, 10મા માળે કે 25મા માળે આપણે કદાચ રહેતા હશું, પણ આપણા બાપ દાદાની મજૂરી એ એક ખેતરમાં થઈ છે સાહેબ. ખેતરમાં એમને પરસેવો પાડ્યો ને ત્યારે આજે આપણે સુખી છીએ. ક્યાંક એસીની અંદર પણ આપણે રહેતા હશું, પરંતુ આપણે જમીનને અડેલા માણસો છીએ. ભલે લોકો બિસ્કિટ ખાતા હશે, પણ આ બિસ્કિટ બધાનો બાપ છે કહેવાય ને કે આ શું કેવું મંથનભાઈ, બાજરીનો રોટલો એ બિસ્કિટનો બાપ કહેવાય. અને આજે 5 સ્ટાર હોટલના બાપની અંદર અમે બેઠા છીએ. ઉપર બોરડીનું ઝાડ છે. કેમેરામેન થોડીક બોરડી આમ દેખાય એવું બતાવો એમને. બોર પણ છે અને મિત્રોની સાથે જે મોજ કરીએ છીએ સાહેબ, આ એક હાવજોની મોજ કહેવાય સાહેબ.
જ્યારે કોઈ કામ નથી આવતું ને ત્યારે આપણા મિત્રો આપણે કામ આવતા હોય છે. તો આજે આ વઢિયારની ભૂમિ એક એવી ભૂમિ છે કે જ્યાં માથા કપાણા છે અને ધડ લડાણા છે.
સાચું.
વાસડા દાદાનો ઇતિહાસ આપ સૌ જાણો છો. અને આજે એ ધરતી ઉપર આજે આપણે લીલા ચણાની દાળ અને બાજરીનો રોટલો આરીખશું.
સાચું.
અને તમારા કોઈ મિત્ર કે સગા સંબંધીના ત્યાં આવો તો એક વખત લીલા ચણાની દાળની ફરમાઈશ કરજો. આપણે પણ ચાખી. આને આમ શું કહેવાય, બટકું ભરીને આમ આમ કરીને ના ખવાય. આને આપણે દેશી ફોર્મ્યુલાથી ચોરી રોટલો મહરી અને પછી ખાવો પડે તો જ મજા આવે, ત્યારે મળે.
તો આનેનો આનંદ ત્યારે આવે.
આજે ડાયરાની રમઝટ જામે અને ફુવા આપણને સરસ મજાનું એક ભજન સંભળાવે એવી આપણે આશા
સાચું.
ગુરુએ આગમ આવા
રાખીએ.
જય હો.
ભાંખ્યા અને જૂઠા એ નથી રે લગાર લખેલા, આ ભાંખેલા ઢુકડા આવ્યા.
હા મોજા.
વાહ, ક્યા બાત હે.
એવા ધરતી એ માથે રે હેમર ઘણા એ હાલ છે, અને જાશે નગરની મોજાડ. આવા ધરતી એ માથે રે હેમર ઘણા એ હાલ છે.
હા ફુવા.
એટલે હેમર કહેતા હતા, વસ્તી એમ કહેતી હતી કે હેમર છે ને કહેવાય, અત્યારે આ સાધનો બધા થઈ જાય, ધરતી ઉપર હેમર હેડે.
સાચો સાચો
હાચું હાચું.
અને લક્ષ્મી અત્યારે 5 કરોડ લૂંટી જાય તો કોઈ રાત ના સાંભળે નહીં.
સાચું.
આવી માનવીય મર્યાદા મેલી
હા મોજા.
એ જોવો ને જમાનો આવ્યો,
બસ આયો
આ ફેસલ થઈ ગઈ ફારે,
એ હો
એ જોવો ને જમાનો આવ્યો.
જમાનો. એ ભાઈ ભાઈ.
આ માથે ઉગાડી ને ગંભે
હા મોજવા.
એ હાથમાં સુટકેસ ઝાલે,
વાહ, ડાયરાની મોજ.
હા મોજવા.
આ માથે ઉગાડી ને ગંભે હાડી, એ હાથમાં સુટકેસ ઝાલે, આખી દુનિયા ન કરે ફારે,
હા
જોવો ને જમાનો.
હા. અને આ પંચને ખૂબ મજા આવો ભાઈ. એ આ મેલડીના દાદા રામભાઈ હે.
બસ આશીષ રાખ મારી.
આશી આશી ને આશી હે. ખૂબ ખમણ મજા ભાઈઓ. એ ડારના પ્રોગ્રામમાં ભાઈઓ બહુ ખૂબ મજા આવ્યો ભાઈઓ. સા પાણી લીલા લહેર ભાઈઓ, મહેમાનને મજા આયા જા ઉઠ્યા બેઠ્યા મહેમાનને મજા હે.
અત્યારે
ખમણ મજા બોલો હો ભાઈ.
ડાવી દઉં.
ઓહો ઓહો.
અને તારો હરકે દો બાજુ એ હેચવાય
જય હો. ખમા ખમા ને મજા હો.
હેચવાય આવો ને મેલડી રે દેવ.
જય હો. ખમા.
આ તારે હીરની તને એ દોરીમાં ઢાવી દઉં, દોરીમાં ઢાવી દઉં.
હે ખમા મજા ભાઈ.
તારા હરકે હાલરિયા એ ગાવું રે.
ખમા મજા.
હેચવાય આવો. મળદની મોજ અને બૈરાનો ચૂલ્લો, ચૂલ્લા વગરની બઈ સામે ધકન તો એ રાંડી રાડ ગણે. અસ્તરીને પતિને ભગવાન તરીકે માનવો પડે.
હા.
એને કોઈ દી આવરણ ના આવે.
ચાલી નાખે બારે.
તારે એક નાખી દીધી હોય, બધાને નાખી દીધી.
હે પંચો, ખમાન મજા હો.
ખમા.
ખમા મારી ખમા.
ખમા બોલો લ્યા.
આવો મારો આજ બોલ.
લ્યા ખમે ખોટ રાખીશ હો.
ખમા મારી ખમા.
દેરું હોય તો.
મંથરભાઈ, ખમાન મજા બોલું ભાઈ ડાયરા નો.
બસ મજા મજા મજા.
ખમા મારી.
તારી દયા.
અને મહેમાનો આયા ને, મહેમાનો ને ખમાન મજા.
જય હો, જય હો.
હે પંચો, એક વહાણવટી માતા હો. ખમાન મજા બોલું લ્યા.
દીવા ધૂપ કરે આજે એકાંતમાં બે અંતરમાંથી આરાજ કરે તો આજે રાજમાં ઓલે પડદા આવે ખમા ખમા બોલે તો એકાંતમાં બે અને જો અંતરમાંથી યારાજ કરે ને તો દરિયામાં હોય તો એને બવડું પકડીને બારો કાઢવો પડે. પણ એકાંતમાં ના બેહો ને એમને અંતરમાં યાર અંતર ભાજા વગર હેરાજ થાય. ખમા.
ખમા. ખૂબ ખમાન મજા ભાઈ.
બોલજે કઈ.
હે પંચો, હું સાઉન્ડ માતા હો લ્યા.
એ જય હો.
જય હો.
ખમાન મજા કહું, ખમાન મજા.
કાળિયા ભૂમની માતા હોય તો.
તારી આશી રાખજે સદા.
મારી તો આશી ના આશી લેવો.
બસ બસ માં એ જુએ.
અને આ મહેમાનો ને આયા ને એમને ખમાન મજા બોલું લ્યા.
ખમા મારી.
મોલ પાણી ખમા રાખજી દીદી.
ખમાન ખમા હો, ખમે ખોટ.
મોજ પડી ગઈ, મિત્રો સાથે મજા આવી. એક હાવજોની ભેગો આજે રહ્યો, ખૂબ મજા આવી, ખૂબ આનંદ કર્યો. ડાયરાનો આનંદ, ભજનનો આનંદ, ભુવા પણ મળ્યા, ખૂબ મોજ કરી. આજનો આ વિડીયો તમને મિત્રો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, સારી કોમેન્ટ કરજો અને આ વિડીયોને શેર કરજો તથા આવા બીજા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.